Rajkot મહાનગરપાલિકા દ્વારા જામનગર રોડ ઉપર ભોમેશ્વર પાસે આવેલા ચાર દાયકાથી વધુ જૂના સાંઢિયા પુલને સ્થાને ફોર ટ્રેક ઓવરબ્રિજ બનાવવામાં આવેલી ટ્રેક ઉપરનો ભાગ દૂર કરવાની અડચણ અંતે દૂર થઈ છે. મનપાને રેલવે ટ્રેક પરનો ભાગ તોડવા માટે ત્રણ માસની મથામણ બાદ મંજૂરી આપી દીધી છે. હવે ટૂંક સમયમાં મહાનગરપાલિકા દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે સાંઢિયા પુલનું નિર્માણ થઈ રહ્યું છે અને રેલવે તંત્ર દ્વારા એનઓસી પણ આપવામાં આવી છે. અઢાર માસમાં પુલનું સંપૂર્ણ નિર્માણ થઈ જશે.
આજરોજ rajkot મહાનગરપાલિકા દ્વારા જે જામનગર રોડ ઉપર સાંઢિયો બ્રિજ જે વર્ષોથી હતો અને એ કાર્યરત નવો બ્રિજ બનાવવાના અત્યારે અમારું કામ ચાલુ છે. રેલવેનું મંજૂરી અને એનઓસીના ટેકનિકલ પ્રશ્નો ઘણા સમયથી rajkot કોર્પોરેશનને નડતા હતા, પરંતુ આજે વેસ્ટર્ન રેલવે અમને એનઓસી પણ આપી દીધી છે અને હવે કામ ઝડપીમાં ઝડપી શરૂ થાય અને જેમ બને એમ વહેલું કામ એના ટેન્ડર સમયમાં જે અવધિ આપવી છે એ સમયની અંદર સાંઢિયો બ્રિજ બનાવવાનું કામ અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. અઢાર મહિના જેવો એનો સમય થશે.